તો hey guys, welcome back to my channel. તો ફેમિલી, આજથી આપણે ગુજરાતીમાં વલોગ બનાવવાનું શરૂ કર્યું છે, એટલે આપણા હિન્દીમાં લોચા પડે છે એટલે આપણે ગુજરાતીમાં શરૂ કર્યું છે.
ઇંગ્લિશમાં લોસા પડે.
તો આજથી આપણા વલોગ ગુજરાતીમાં આવશે. તો શું કેવું યશભાઈ આપણું?
બરોબર છે ગેસ. આવી પંક
આપણા યશભાઈની બોલી હવે આવી થાય, આપણે જોતા રહેજો.
મારી ગે મારી બોલી કેરી ગેસ.
હા,
હું બીજા મહેસાણા ગયો હતો ને તે મારામાં નાનું પાણી આવી ગયું છે.
તો અત્યારે આપણે જાય છે કાળિયાબીડ મેલડીમાના દર્શન કરવા.
મેલડીમાં મંદિરે દર્શન કરીને ગેસ આવે.
હા, તમને મળીએ આગળ. ચલો,
હેલો ગેસ, એક વસ્તુ બતાવો. આ અમારા પંકજભાઈ છે,
એને નવી ગાડી જોડાઈ એ.
ઈર્ષને નવો એ નવો ભટભટિયો છોડાવ્યો. જોવો તમે, શેન શેન અમારે મહેસાણામાં ભટભટિયો કે શેન છે.
ભટભટિયો તો કહેવાય ને ગાડી કહેવાય ટોપા.
સાઈન લીધી છે ભાઈ, હવે આપણે આગળ જઈને મળીએ, બરાબર?
આગળ મેલડીમાંના શેનલા કર્યા,
પાલટી નો માંગતા હો કોઈ, પાલટી નો માંગતા કોઈ.
હા, હું નો માંગતા, પાર્ટી નો માંગતા પંખાભાઈ ના પાડી દીધી, સખત મનાઈ છે પાર્ટીની. ઓકે, પૈસા ખાલી થઈ ગયા.
ખિસ્સા ખેલી થઈ ગયા. અમારા જયુભાઈ બહાર છે.
હા, ઈ આજે આને થાય. આપણા ભાવાભાઈ આવી ગયા, ભાવાભાઈ લેતા જ ભૂલી.
આવી ગયો આજ તો.
કાંઈક બોલો ભાવેશભાઈ.
હા, હવે આવી ગયા. હવે આપણી ગાડી છે ને ભાવેશભાઈ એકલ છે, મારું ચપ્પલ નીકળી ગયું છે. હાલે ભાવ આગળ
આમ નવી ગાડી બેઠો, નંબર પ્લેટ ડિજિટલ can વાળી છે કે
મારી નવી ગાડી યશભાઈ આપશે.
દેખો, અમારી ગાડી દેખો.
એ મેલડીમાંની ચૂંદડી છે. ગેસ
નવી ગાડી યશભાઈ આપશે.
યશભાઈ તમે આંખો, પંખાભાઈ તમે વાંહે બેસી જાઓ.
ગેસ ફેરાવી દઉં કે ન ફેરાવી દઉં?
નહીં ભરાવતો નહીં, શાંતિથી આંખ. બાબાભાઈ આપણે કાંઈ ઉતાવળ નથી, ધીમે જોટા મરાવમાં. તો ફેમિલી આપણે આગળ જઈને મળીએ. ફૂલ જ છે, જોયું ને કેટલી એવરેજ આપે. હજી મેં કેટલા ધક્કા ખાધા હો, કેટલા આંટા માર્યા. તો પછી એવરેજ આપે જ છે મોટા આપડી. કેવું આપણે કઈ કેવું છે? હા, બાબાભાઈને કઈ કેવું નથી, આપણે આગળ મળીએ.
નહીં બોલું. એ ગાડી આવી છે ગેસ, પંકજભાઈની ગાડી છે. તો મેલડીમાં પગે લગાડવા આવ્યા, ચૂંદડી ડાલી દેવું ગેસ, એટલે ગાડીને મોજ આવી જાય.
હા, એટલે આપણે મંદિરે પહોંચી ગયા છીએ, અંદર દર્શન કરીને આપણે મળીએ તમને વાત.
ગેસ અહીંયા આવવાની ત્રણ ખુશખબરી છે.
કેલી
પેલી તો છે ગાડીની, બીજી અમે ગુજરાતીમાં લોક ચાલુ કર્યો એ, અને ત્રીજી અમે રવિવાર નહોતા આવ્યા એટલે આજે આવ્યા છે.
ગાડીની, બરાબર. હા, આજે આવ્યા મંગળવાર.
મેલડીમાં અમને ડામ દે ગયા છે.
ઓકે, હાલો આપણે અંદર જઈને મળીએ, બરાબર ને? ભાવાભાઈ તમે શું કર્યો છો?
ભાવાભાઈ ભાવાભાઈ ભેવાડા કરે છે.
ફોટા પાડે ખીચડે.
પંકાભાઈ તમે?
હા ભાઈ,
પંકાભાઈ શાંતિથી ઉભા રહી ગયા છે.
ફોનમાં કાકા ખોડા કરે છે.
તો આપણે મળીએ આગળ. હાલો.
હેલો ગેસ, મિશન સક્સેસફુલ થઈ ગયું છે. મેલડીમાં આશીર્વાદ આપી દીધા. હવે ગાડીને કાંઈ ન થાય, ગમે એમ ગમ ગમાવો નહીં.
હા, ચુંદડી લઈ લીધી છે આપણે.
ચૂંદડી લઈ લીધી.
આપણા ભાવાભાઈ ખોવાઈ ગયા છે કાક, કાં ગયા ગયા ભાવાભાઈ કાંઈ ખબર નથી.
ભાઈ મેલડી માની ભક્તિમાં લાગી ગયા.
આપણે અહીંયા પાણી પી લઈએ, શું કેવું?
પાણી પી લેવી બરોબર.
હા, આપણા છે ને યશભાઈ છે ને ગોરદાદા બની જા,
હું ઘણી ગોળ દાદા બની જાઉં,
બની ગયા છે.
આટા મારી દઉં થોડાક.
માર દે આ ઢાંકના ગાડીની સુરક્ષા માટે
હવે ગાડીને ગમે એમ ગમ ગમાવો નહીં, કાંઈ ન થાય ગેસ.
કાંઈ થાય જ નહીં. ભાવાભાઈ તમે આવી ગાડીની પ્રોસેસ કરી હતી?
બે કરી દીધા ચાંદલા બદલા બધું કર્યું
કરી હતી
કોમેન્ટમાં કહેજો,
હતું.
તો દાંત કેમ કાઢે એટલા બધા?
કોમેન્ટમાં કહેજો ગેસ બરોબર છે ને?
બરોબર જ હોય. લઈ લે, ત્રણ ગેટ મારજે, ત્રણ
એક મેન લે ગેસ. હું તમે છે પણ
ત્રણ મારવી પડે એમ.
ત્રણ મારવી પડે.
એક જ આવે.
એક જ આવી
હા ગેસ, હવે દોરો આપી દો ગેસ.
માર દે દોરો.
તો ગાડી જો હમણાં મોજમાં,
ભાવાભાઈ બહુ દાંત કાઢે, ભાવાના દાંત આમ. પંકાભાઈ આપણે આવી ગયા છે માવો લઈને,
બાકી લેકર આ ગયા હે.
ફાંકી લેકે આ ગયા.
ગાડી જો હમણાં ગેસ મોજમાં.
ઓ તીન ત્રણ માવા લઈને આવ્યો પંકો.
આપણે આખો ખાવા વાળા
પંદર વાળો એક હતો કે દસ વાળો?
અંદર અંદર વાળા
પંદર વાળો લઈને આવી ગયો.
પંકજભાઈ હમણાં મોજમાં છે.
ગાડી લીધી એટલે દોઢ લાખની ગાડી લીધી.
છોકરો આપે આપ જ કરે.
હા, બાર ને કેટલી વાર લાગે હવે?
અંદર મનમાં મંત્ર પેળવા પડે.
ગાડી ભટકાય નહીં એમ.
હા
ગોર દાદા બની ગયા છે આપડા યશભાઈ.
દક્ષિણા ન માંગતો હવે.
માવો દઈ દે પંકા એને.
હાલો દક્ષિણા માં તો તાર માવો લઈ લેજે, બરોબર?
એ દક્ષિણા અઘરી પડે, ઘરેથી દક્ષિણા આવે ગેસ.
ઘરેથી દક્ષિણા.
ગેસ આ મંત્ર બહુ મોટો છે એટલે વાર લાગશે.
હવે મંત્ર પૂરો થઈ ગયો હવે.
મંત્રમાં થોડોક લોસા થઈ ગયા તો વાંધો નહીં, ઊંધું બોલાઈ ગયું.
ઓકે,
સ્વાહા એમ તો કર પાછું. એ બોલ તો ખરી.
ગેસ મારી દીધી ગેસ.
ઓમ ભૂત સ્વાહા, ક્યાં બોલના હે કુછ?
ઓમ ભૂત સ્વાહા ઈ તમને ન કહેવાય ગેસ, આવડે એને તો આવડે,
ગાડી ભટકાય નહીં કઈ.
બરાબર, ચાલો.
નકર મારો ધંધો અટકી ગયો.
તારે માવો ખાવાનો જ ને ભાઈ? હા, તો માવો બનાવીને ખાઈ લે. તો જવો આ છે ને આપણા યશભાઈ પાછા લાગી ગયા છે એની ઓવારો વાત કરવામાં.
વરત કા ચક્કર બાબુ ભૈયા, વરત કા ચક્કર,
અલા ભાઈ તું ગીત બંધ કરી દે, આ કોપીરાઇટ આવી જાય. તારે કઈ કેવું છે ભાવામાં? ઓરત કા ચક્કર, તું માવો ખાઈ લે પેલા.
ઓ કા કાકા બાબુ ભૈયા
ઓરત કા ચક્કર.
વરત કા ચક્કર.
ઓય અહીંયા આવી આવે પાછો હાય હાય કરે છે.
નાક બારો હોયો ગયો ભાઈ.
હા, નાક બારો ગયો ગયો.
એ હકી કા ભાઈ હો ગયા હે. નાક બારો હોય.
આપણી ગાડી પંખાભાઈ ની નવી લીધી, આ ગોઠવી દીધી છે. આપણી ગાડી સામે પડી છે.
વરદ કા ચક્કર બાબુ ભૈયા, વરદ કા ચક્કર દેખો.
ये लड़के के साथ बात कर रहा है, किसी को
અને હવે
ગુજરાતી ગુજરાતી
बता भी नहीं, મેરે કોઈને ખબર નહીં બોલવા જતો બધા.
એટલે જાને એટલે
હું જાને તો
પણ હું
વિડીયો
તને ખબર નથી પડતી
એકલો એકલી
બંધ કર.
વ્લોગ બનાવવાનો તો હવે છોકરી હારે વાત
છોકરી વાળી એકલી બોલે વાતો કરે છો અહીંયા. અમે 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 નથી બેઠા, અમારે હારે નથી વાતો કરી શકતા. છોકરી હારે વાતો કરે છે, કઈ ખબર પડે છે કે નથી પડતી?
ઊભી ન થા.
નથી આવું એટલે રવા દે ને.
એને અમે હા હવે એને અમે લસણપટ્ટી ખવડાવી છીએ.
એ
હવે એ બહુ
એટલે ઢળ માંડે.
એટલે આ કોનું ચપ્પલ પહેરાઈ ગયું? મારું લાવ. ફોન તો ઈજી નથી મૂકતો જોઈ.
મારો ફોન ભાંગી નાખી તો.
औरत का चक्कर बहुत ही खतरनाक है बहुत.
તો હવે એને કહી દે બાય કહી દે એને કે પછી ફોન કરું કહી દે.
આ તો તમે મારી માથે લેણી આપો એમ ધ્યાન છે.
આ બગડતા ગયા છે આપડા યશભાઈ, હાવ બગડી ગયા છે. હું હું નેળ્યો હું
લેણિયા લેણો કરવા.
તમે મારી આગળ પૈસા માંગતો એમ ઉભા રહી ગયા. ઓ સોરી.
હાલ
એ ભાવા
ચપ્પલ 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 આવો.
હાલ ઊભો થઈ જા.
શું છે હવે?
વ્લોગ શૂટિંગ કરવાનું છે આપણે.
ચાલો
હાલો આપણા ફાઇનલી આપણા યશભાઈ આવી ગયા છે.
હાલો, હવે આવી ગયો છે એ. હવે હવે બંધ કરી દીધું છે વાત કરવાનું. હવે
એ બંને કર્યું હોય લાવ તો દેખાતો શરૂ થઈ શરૂ તો હોય.
બંધ છે હવે.
હાલો હાલો હું કાંઈ કેવું છે બ્લોગમાં?
હું ઢેકણું ખોલું.
ઢેકડો ખોલ.
ભાઈ એની ઉપાધિ નો આખો છે.
એ આખું આ માં તો આંગળી હલવાઈ ગયો તો
ગામની હળી કરતા ભાઈ સાના માના બેઠો નો માણાના પેટના.
એ ગેસ ઓલો તેલપત્રી હેમું જોવે
તેલ મૂકી.
આપણે જવું છે કે રહેવું છે હવે?
જેમ કરવું હોય એમ
આને કહી દે પંખા ફોનમાં વાત ન કરે.
એનો ફોન તોડી નાખો એમ.
તોડી નાખો ને તો વધારે.
તોડી નાખતા પંખા. લાવ ફોન લાવ અહીંયા લાવ
બે કટકા કરી નાખો. લાવતો
ના ના બતાવો ગેસ
લાવ ભાઈ.
ખાલી જોવો તો દે.
નથી જોવો. હાલો ઘરે, હાલો ઘરે ગયા.
લે બસ નાની કરું સિરિયસલી.
ચાલો
ઘરે કેમ જવું છે તારે?
ઘરે. હવે વ્લોગ પતી ગયો, મને ઊંઘ આવે છે. નકો કોકના મૂળિયા ઉખેડી નાખે.
હવે એને છોકરી વાળા વાત કરવી છે એટલે હું હવે બધી ચડી છે.
હા એમ ખબર છે.
હવે એને છોકરીઓ
હા બધી ખબર પડે શું અમને?
હા એમ
અમને બધી ખબર પડે છે.
ઘરે જઈને તારે છે ને વાત કરવાની છોકરી વાર.
તું શાંતિભાઈ નો રેક
એ શાંતિ શાંતિભાઈ ઘણા કાકા મર ગયે.
નકર શાંતિભાઈ કે મોકલી દઈશ તને.
શાંતિભાઈ મર ગયે.
આ તો કાંઈ ટટ્ટો બંધ કરી દે.
એ ભાઈ હાલો હવે ઘરે
ગમે ને ઉઘાડો રાખીને ઉભો રહી જાય.
તો ઘરે વ્યૂ જવું છે તો ઘરે એન્ડિંગ આપી દઉં બરાબર.
કેળે ભેગા થઈ ગયો છે હવે.
હાલો આપણે ઘરે જઈએ.
મને નેવું છે હવે, મને ગરમી થઈ ગઈ.
ના આવું નથી તારે છે ને છોકરી હારે વાત કરવી છે.
છોકરી યારે વાત કરવી છે, તું ખોટું બોલમાં, અમને બધી ખબર છે.
હા
એટલે તું હવે છે ને અમને બોલવામાં હવે.
હાલે ભાવ આપણે ભાઈ તું ધીમે ધીમે આવ.
હાલો.